નમસ્કાર દર્શક મિત્રો, HOT TOPICમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, નેતાઓની ખાસ કરીને આપણે વાત કરીએ, આપણે રાજ્ય કક્ષાની વાત કરીએ કે પછી કેન્દ્રીય લેવલે વાત કરીએ, અમુક નેતાઓ એવા છે કે જેમની છાપ જનતા સમક્ષ આપણે વાત કરીએ તો ખૂબ જ સારી છે. ઘણા બધા નેતાઓ એમાં છે અને તેમાંના જ એક નેતા છે કે જેમના કામની પણ ચર્ચા થતી હોય છે, તે જે કહે છે તેની પણ ચર્ચાઓ થતી હોય છે. એક ઉત્તમ નેતા, એક વરિષ્ઠ નેતા ભાજપના નીતિન ગડકરી, તેમની આજે આપણે વાત કરવાની છે. ખાસ કરીને જે વાહન વ્યવહારને લઈને જે રોડ રસ્તાઓના મામલે તેમણે જે વિકાસ કર્યો છે, જે હાઈવેઝની આપણે વાત કરીએ તો સમગ્ર દેશ લેવલે, તો તેની ચોક્કસથી ચર્ચાઓ થઈ છે. તેની સાથે લોકસભાનું જે સત્ર ચાલી રહ્યું છે તેમાં ગઈકાલે તેમણે જે કહ્યું છે તેની પણ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે. તેમણે સ્વીકાર્યું છે કે જ્યારે તેઓ મંત્રી તરીકે આવ્યા આ વિભાગમાં અને ત્યારે તેમણે વાત કરી હતી કે માર્ગ અકસ્માતો પચાસ ટકા સુધી કેવી રીતે ઘટાડવા તેના માટે મારે કામ કરવાનું છે અને તેવું હું કરીશ. પરંતુ તેમણે ગઈકાલે જે જવાબ આપ્યો તેમાં તેમણે સ્વીકાર્યું કે જે મેં કહ્યું હતું તે ન થયું અને ઉપરથી આ ઘટ આ ઘટનાઓ છે તે વધતી ગઈ અને પરિસ્થિતિ વધુને વધુ વણસી ગઈ. માર્ગ અકસ્માતો અંગે જે ઘટનાઓ છે તે સતત વધતી જઈ રહી છે. તેની સાથે તેમણે જણાવ્યું કે જે સારવાર મળવી જોઈએ, જે તાત્કાલિક સારવાર, તેમાં પણ જે ખામી છે, ત્રીસ ટકા મોત તો તેના લીધે માત્ર થયા છે. અકસ્માતોની તેમણે વાત કરી કે સ્વીડનમાં ઝીરો અકસ્માત છે, સૌથી જે સારો રેશિયો જેનો હોય તો તે સ્વીડન દેશ છે. અલગ અલગ વાતો પણ તેમણે કરી છે, ઘણી બધી વાત તેમણે કરી છે. દર વર્ષે એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ લોકો માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવે છે તેવું પણ જરૂર છે. અને સાથે જ એક મહત્ત્વની વાત તેમણે કરી છે કે વર્લ્ડ કોન્ફરન્સમાં જ્યારે તે જાય છે વૈશ્વિક લેવલે, ત્યારે એ મોત તેમનું છુપાવતા હોય છે આ અકસ્માતોના કારણે, કારણ કે એટલી વણસીલી પરિસ્થિતિ અત્યારે ભારતમાં જોવા મળી રહી છે. તો આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે બે મહેમાન મારી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે ચર્ચાને આગળ વધારીએ. જે એન બારેવડિયા, પૂર્વ સંયુક્ત નિયામક વાહન વ્યવહાર, આપણી સાથે જોડાયા છે અને તેની સાથે છે પ્રવીણભાઈ કાનાબાર, પ્રમુખ છે એટીસીસીના, રોડ સેફ્ટી એક્સપર્ટ તરીકે અને સાથે જ ટ્રાફિક અવેરનેસ તરીકે પણ કામકાજ કરતા હોય છે. પ્રવીણભાઈ, આપનું પણ સ્વાગત છે. બારેવડિયા સાહેબ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં તો જે એન બારવડિયા સાહેબ, આપનાથી શરૂઆત કરીએ. નેતાગીરીની મેં વાત કરી, નીતિન ગડકરી, તેમણે એક્સેપ્ટ કર્યું છે એક લોકસભામાં જાહેર મંચ પરથી તેમણે આ એક્સેપ્ટ કર્યું છે કે આ ચોક્કસથી કે એક વિભાગ છે, આ એક પરિસ્થિતિ છે કે જેમાં અમને સફળતા નથી મળી, આટલા મોત થયા છે અને જે મેં ઘટાડવાની વાત કરી હતી પરંતુ અકસ્માતો સતત વધી રહ્યા છે. કામકાજની તો ચર્ચા થાય છે પરંતુ માર્ગ અકસ્માત તો વધતા જાય છે. સૌથી પહેલાં તો નીતિન ગડકરીના નિવેદન અંગે આપનું શું કહેવું છે?
એક તો નીતિન ગડકરી સાહેબને મારે ધન્યવાદ આપવા જોઈએ કે નિખાલસતાથી જે એમણે સ્વીકાર કર્યો છે અને આટલું જે પોતાના વિભાગ માટે અથવા જે જે જોઈએ એવું ચિત્ર નથી અને એને લોકો એમને જે સ્વીકાર્યું છે કે ભાઈ વાહનોના અકસ્માત વધે છે, અને વાસ્તવિકતા પણ એ છે કે વાહનોના અકસ્માત વધે છે. અને આના પહેલા એક આપણે એક ધ્યાન દોરું કે એમણે એક વખત જેમનું વાહન વ્યવહાર ભવન છે જે ત્યાં દિલ્હીની અંદર બનતા દસ વર્ષ લાગ્યા હતા, ત્યારે પણ એમણે એવું નિવેદન આપેલું અને મને એમનું નિવેદન ઉપરથી એવું લાગે છે કે જે એમની કામ કરવાની પદ્ધતિ અને જે લેવાની ઈચ્છા છે એને અધિકારીઓ પરિપૂર્ણ કરતા નથી. એ વખતે એમણે કહ્યું કે દસ વર્ષ માટે આજે વાહન વ્યવહાર ભવન બનતા વાર લાગી અને એને માટે જે ક્વેરી પર ક્વેરી આવી અને દસ વર્ષે થયું, તો મને કે એવું લાગે છે કે જેણે જેણે આ જે ફાઇલોમાં જે ટલ્લા માર્યા છે એના બધાને મારે ફોટા મૂકવા જોઈએ. એટલે જે ફ્રસ્ટ્રેશન છે એમણે જાહેરમાં પણ વ્યક્ત કરી દે છે. વાહન અકસ્માતમાં તો દર વર્ષે વધે છે. એમને જે હતી ગણતરી કે ભાઈ બે હજાર ત્રીસ સુધીમાં આપણે વાહનના જે અકસ્માત છે પચાસ ટકાથી ઘટાડો લાવવાની જે આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ કમનસીબે દર વર્ષે બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ અને આવતા વર્ષે જોશો તો એમાં ઉત્તરોત્તર વધારો થયો છે. ગઈ વખતના બાવીસના જે વાહન મોટર વાહન અકસ્માતો હતા એક લાખ ત્રેપન જ હતા અને ત્રેવીસમાં એક લાખ ને અડસઠ હજાર કે સડસઠ હજાર જેવા થયા છે, લગભગ પંદર ટકાનો વધારો થયો છે. તો આજે વાહન વ્યવહારમાં જે એને સ્મૂથતા આવી જોઈએ, જે સુચારુ થવું જોઈએ અને અકસ્માત ઓછા થાય એવી જે ગણતરી હોય છે એ નથી થતી. અને આપણે મને તો એવું લાગે છે કે બે લાખે પહોંચતા વાર નહીં લાગે જે રીતે જો આનો સિનારીઓ ચાલશે તો. એમાં એમણે પણ અપીલ કરી છે કે ભાઈ આમાં જાહેર જનતાએ પણ સહયોગ આપવાની જરૂર છે. એમણે ઘણા બધા મોટર વાહન વિભાગમાં પણ સુધારા કર્યા, ટેકનોલોજી કરી, ફેસલેસ લાવ્યા છે, ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક માટેના જે લાવ્યા છે, પરંતુ એ ટેકનોલોજીનો જે પોઝિટિવ ઉપયોગ થવો જોઈએ એને બદલે નકારાત્મક ઉપયોગ થાય છે અને એ કરપ્શન તરફ લીડ જાય છે. એમાં કહેવા માટે આમાં કોઈ ખોટું નથી. સામાન્ય રીતે જે પહેલા ટેસ્ટ લેવામાં આવતો એને બદલે ટેસ્ટ માટેના જે કોમ્પ્યુટરાઇઝ કરવામાં આવ્યો અને એને કારણે જે એનો દુરુપયોગ થઈ રહ્યો છે એની ખરેખર ચિંતાજનક છે. કેન્દ્ર સરકાર ઘણી બધી સારી યોજનાઓ લાવે છે, વાહનના જે ટેકનિકલ જે છે ફિટનેસ માટેના, તો એમાં પણ આપણે જોઈશું તો જે ફિઝિકલ જે વાહન ફક્ત જોવાતું હતું આરટીઓ ઓફિસમાં એને બદલે એટીએસ સેન્ટરમાં લાવ્યા અને એટીએસ સેન્ટરમાં પણ આપણે ધ્યાન ઉપર આવેલું છે કે ઘણી બધી ગેરરીતિઓ અને ફરિયાદો જોવા મળે છે. જો આ જ ચાલશે અને આવું થશે તો મને લાગે છે કે ગડકરી સાહેબ પણ એના માટે અકસ્માત ઘટાડવા માટે હું માનું છું કે શક્ય નહીં બને અને કદાચ એમને હતાશ થવું પડશે.
કર્યો, પરંતુ અડધા કરવાની વાત કરી હતી કે અકસ્માતો ન થાય, પરંતુ અકસ્માત વધ્યા નેશનલ હાઈવે પર. ખાસ કરીને જે પ્રકારે આપણે વાત કરીએ તો આપને કઈ કઈ સમસ્યાઓ લાગી રહી છે, કેમ અકસ્માત ન ઘટાડી શક્યા નીતિન ગડકરી?
આપણે છે ને બે વાત કરવાની થાય છે. એક વાત એ થાય છે કે અકસ્માત ઘટાડવા અને સાથે સાથે મૃત્યુનું પ્રમાણ ઘટાડવું. ડબ્લ્યુએચઓને આપણે જે પ્રોમિસ આપેલું કે બે હજાર ચોવીસમાં આપણે પચાસ ટકા મૃત્યુનું પ્રમાણ ઘટાડશું, જે આપણે કરી શક્યા નથી. અને હવે નવું ટાર્ગેટ આપણે મૂક્યું છે બે હજાર ત્રીસમાં આપણે પચાસ ટકા મૃત્યુનું પ્રમાણ ઘટાડશું. એટલે કે અકસ્માત અને મૃત્યુ બે પ્રોબ્લેમ જે છે સંલગ્ન છે, એકબીજાના લીધે છે, પણ છતાં એને સમજવાની જરૂર છે, કારણ કે અકસ્માત ઘટાડવાના મેથડ્સ જુદા છે અને મૃત્યુનું પ્રમાણ ઘટાડવાની પણ મેથડ જુદું છે. એમણે એક વાત કરી હતી એમના ભાષણમાં કે ત્રીસ ટકા મૃત્યુ થાય છે, જે આપણે વધારે પડતા થઈ ગયા છે. હવે મૃત્યુ જે થાય છે એ બે રીતે થાય છે. એક મૃત્યુ પહેલી દસ મિનિટમાં થાય છે અને એક મિનિટ એક મૃત્યુ દસ મિનિટ પછી થાય છે. એક જમાનામાં બોતેરની સાલમાં એક શબ્દ વાપરતા હતા આપણે કે એક પહેલો કલાક, જે એક્સિડન્ટ પહેલાનો હોય પહેલો કલાક એ, અને હવે અત્યારે જે દસ મિનિટ છે પહેલી, એના નામ પડ્યા છે. તો હવે અત્યારે જે દસ મિનિટ છે એને અમે પ્લેટિનમ મિનિટ કહીએ છીએ. આ દસ મિનિટમાં જો જેને વાગ્યું છે એને સારવાર મળે તો આપણે ઓછામાં ઓછા પંચોતેર હજારમાંથી પિસ્તાળીસ હજાર જાન બચાવી શકીએ. ગડકરી સાહેબને બે હજાર એકવીસમાં મેં એક પત્ર લખેલો, ઇવન આપણે ત્યાં પણ મેં લખેલા પત્ર, કારણ કે આ તો કોન્કરન્ટ સબ્જેક્ટ છે એટલે અહીંયા પણ આપણે કંઈક કરવું હોય તો કરી શકીએ, કે જો જેટલા કોમર્શિયલ ડ્રાઈવર્સ છે એ બધાને આપણે જો લાઈફ સેવિંગ સ્કિલ્સ શીખવાડી દઈએ, છ લાઈફ સેવિંગ સ્કિલ્સ છે જે શીખવાડવા માટે બે કલાક કે ત્રણ કલાક લાગે, એ જો આપણે દરેકને કમ્પલસરી શીખવાડી દઈએ તો twenty four by seven commercial driver road ઉપર હોય જ છે. અને એ લોકો જે હોય છે તો એ એ લોકો ઉતરી અને આવા એક્સિડન્ટ વાળાને બચાવી શકે. એટલે બારેવાડિયા સાહેબને તો ખબર છે, કારણ કે એમણે મને એ કાર્યક્રમમાં મદદ કરી કે અમે લોકોએ રિક્ષા ડ્રાઈવર્સને અમદાવાદમાં ટ્રેન કરેલા ત્રીસ જણાને, અને પહેલા મહિનામાં ટ્રેનિંગ પછી એ લોકોએ નવ જાન બચાવેલી. અને ત્યારે ગુપ્તા સાહેબ આપણા ટ્રાન્સપોર્ટ કમિશનર હતા અને એમણે એ વખતે આરટીઓ આપણા ભટ્ટ સાહેબ હતા અમદાવાદની અંદર, જેમના ઉપર એમણે મેસેજ મોકલેલો અને એક વર્ષ જે લોકો કોમર્શિયલ ડ્રાઈવર્સ રિન્યુ કરાવવા આવતા લાયસન્સ, એ લોકોને ત્રણ કલાકનો આ પ્રોગ્રામ કરીને આપવામાં આવતો કે જેથી લાઈફ બચે. નવ લાઈફ એ ત્રીસ ડ્રાઈવરોએ પહેલા મહિનામાં બચાવેલી. આ બધું મેં ગડકરી સાહેબને બે હજાર એકવીસમાં લખીને મોકલેલું. એમને ખબર પણ છે, કારણ કે આ પ્રપોઝલ પહેલા પણ ટ્રાન્સપોર્ટ મિનિસ્ટરને મિનિસ્ટ્રીને મળેલા છે. પણ અનફોર્ચ્યુનેટલી પગલાં જે લેવા પડે પોલિટિકલી એ લેવાતા નથી. મને ખબર છે ગડકરી સાહેબ is the one of the best ministers we have in India that I have seen as a person, કે who is so committed for his work. પણ અનફોર્ચ્યુનેટલી ક્યાંક કંઈક તકલીફ હશે, કારણ કે લખીને તો મોકલાયેલું, હવે મેં જે લખીને મોકલાયું એનો તો રિસિપ્ટ પણ મને મળી નથી, એટલે એ વાત મારે કાઢવા નથી, એ ઇમ્પોર્ટન્ટ નથી. ઇમ્પોર્ટન્ટ એ છે કે મારું આ સજેશન છે ઘણા વર્ષોનું, બે હજાર સોળથી અમે એ કામ કરેલું. બે હજાર સોળમાં સાહેબે, ફોર એક્ઝામ્પલ બારેવડિયા સાહેબે એ એમણે ટીમ વાન લાયા કે જેથી કરીને દરેક સ્કૂલોમાં જઈને બાળકોને ભણાવી શકાય, કે જેથી કરીને એ લોકો અકસ્માત ના થાય એના બધા પાસા સમજે અને શીખે. અકસ્માત ન થાય તો મૃત્યુ નહીં થાય. હવે મૃત્યુ રોકવા માટે મેથડ જુદી છે. દાખલા રૂપે ફર્સ્ટ એડ પહેલી મળવી જોઈએ. ચાર ઈની અંદર ઇમરજન્સી સર્વિસ એ વેરી ઇમ્પોર્ટન્ટ છે. જે આસ્પેક્ટની મેં આ વાત કરી કે પ્લેટિનમ મિનિટ્સમાં જો સારવાર મળી જાય તો થાય. હજી આપણે ત્યાં તો આપણે હેલિકોપ્ટર સર્વિસ પણ લાયા નથી ફર્સ્ટ એડ આપવા માટે. આપણી એમ્બ્યુલન્સ ઓગણીસ મિનિટે પહોંચે છે. કેટલી મિનિટે? ઓગણીસ મિનિટે. હમણાં એક નવું ચાલુ કર્યું Gujarat ની અંદર, આપણે ત્યાં અમદાવાદ વડોદરા હાઈવે ઉપર, કે ત્યાં ગાડી જે થર્ડ લેન છે, એકચ્યુઅલી થર્ડ લેન જે છે તે હું જે જાણું છું તે પ્રમાણે તે હાર્ડ શોલ્ડર છે, જે ઇમરજન્સી વાહન માટે છે, એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડને, કે જેથી કરીને એક્સિડન્ટ થયો અને તાત્કાલિક સારવાર મળે, અથવા કોઈને કદાચ ઇમરજન્સીમાં ઊભા રહેવું પડે તો સાઈડમાં ઊભા રહી જાય. અનફોર્ચ્યુનેટલી નડિયાદથી આગળ એક આરટીઓ સાહેબે, જો મારી ભૂલ ના હોય તો, ત્યાં રંબલ બમ્પ્સ નાખવાનું ચાલુ કર્યું છે. હવે ઓગણીસ મિનિટ જે એમ્બ્યુલન્સને પહોંચતા થાય છે, હવે રંબલ બમ્પ્સ હોય તો એમ્બ્યુલન્સ મોડી પહોંચે, વહેલી ના પહોંચે. એટલે કે મૃત્યુનું પ્રમાણ આપણે એકચ્યુઅલી વધારવાના છીએ. મને હજી સમજ નથી પડતી કે કઈ રીતે એનએચએઆઈએ આ રંબલ બમ્પ નાખવાની એક્સપ્રેસ હાઈવે પર છૂટ આપી છે. બમ્પ્સ હંમેશા સિટીમાં સ્પીડ કામિંગ માટે હોય, હાઈવે પર તો ગડકરી સાહેબે આજથી છ બાર મહિના પહેલા કહ્યું કે એમને રોડની અંદર સ્પીડ સોથી વધારે જોઈએ છે. પંચાણું ટકા જે મરી જાય છે એ સ્પીડના લીધે મરી જાય છે.
અને આપણે એમને સ્પીડ વધારવી હતી, વાંધો નથી, વધારવી જ જોઈએ. જર્મનીમાં તો સ્પીડ લિમિટેડ નથી એક રોડમાં. બ્લેક ડેઝર્ટ કે એવું નામ છે, હું ગયો છું એના ઉપર એકવાર, મારો દીકરો જ ચલાવતો હતો. અને કોઈ બી સ્પીડે તમે ચલાવો, there is no problem, પણ speed is the cause of the death, cause of the accident. એટલે આના ઉપર ધ્યાન લેવાની જરૂર છે મારી દ્રષ્ટિએ.
તાત્કાલિક સારવારની પણ વાત કરી છે તેમણે બારવટિયા સાહેબ કે જે તાત્કાલિક સારવાર મળવી જોઈએ તે નથી મળતી, તેના કારણે પણ ત્રીસ ટકા લોકોના મોત નીપજ્યા છે. ક્યાં ખામી રહી ગઈ છે?
એ આંકડો એ આંકડો નાનો છે, એ આંકડો નાનો છે.
આપણે જે સુવિધાઓની વાત કરીએ છીએ. જી જી આવું જી ચોક્કસથી એ નાનો છે એ પણ વાત કરીએ આપની પાસે. બારવટિયા સાહેબ, આપનું શું કહેવું છે આ મામલે ખાસ, અને ક્યાં ખામી રહી ગઈ છે? આ જે તેમને ઘટાડવાનું કહ્યું પરંતુ ન ઘટ્યા, શું સુધારવાની જરૂર છે આગામી સમયમાં અને નીતિન ગડકરી કેવા પગલાં હવે લઈ શકે છે?
જે ગડકરીજીનું જે નિવેદન છે કે સમયસર સારવારના અભાવે ત્રીસ ટકા મૃત્યુ થાય છે, એમાં સુપ્રીમ કોર્ટે એક જજમેન્ટ આપેલું હતું અને એના આધારે કાયદાની અંદર સુધારો કરવામાં આવ્યો છે ગુડ સમારિટનનો. અને ગુડ સમારિટન એટલે ગુજરાતીમાં કહીએ કે પરોપકારી જીવ જેને આપણે કહીએ. તો કેન્દ્ર સરકારની એક યોજના છે કે અકસ્માતમાં ઘવાયેલ વ્યક્તિને એમ્બ્યુલન્સ બોલાવી આપે અથવા એને પહોંચાડવાની વ્યવસ્થા કરે હોસ્પિટલ સુધી, અને એના સર્ટેન જેના નિયમો છે કે બે બે કરતા દિવસથી વધારે ત્યાં ટ્રીટમેન્ટ માટે તેને પાંચ હજાર રૂપિયાનું ઇનામ આપવાનું એક પ્રોવિઝન કરેલું છે અને એમાં લોકોને આગળ આવવા માટે અપીલ પણ કરવામાં આવેલી છે. અમુક બાબતોમાં જાણકારી છે, પરંતુ રાજ્ય સરકાર તરફથી જે આમાંની જે જાણકારી અને જે હોર્ડિંગ અથવા તો જે જાહેરાત મૂકવી જોઈએ એટલી લોકોમાં હજી જાગૃતિ નથી. હજી પણ લોકોને ડર એવો છે કે ભાઈ અકસ્માત થશે ને હું મદદ કરવા જઈશ તો પોલીસ મને પૂછશે કે કેમ. તો એમાં એના માટે કેન્દ્ર સરકારે અને સુપ્રીમ કોર્ટે પણ ગાઈડલાઈન આપેલી છે કે ભાઈ કોઈ પોલીસ અધિકારી તમને પૂછી શકશે નહીં કે તમે ક્યાંથી લાવ્યા છો, કોણ છો, તમારી ઓળખ આપવાની પણ જરૂરી મદદ કરનારી તમારે આપવી હોય તો આપો, નહીં આપો તો વાંધો નહીં, તમને કોર્ટમાં પણ બોલાવી શકશે નહીં. એની પાછળનો હેતુ એટલો જ છે કે ભાઈ અકસ્માતમાં ઘવાયેલ વિક્ટિમ પર્સનને તમે તાત્કાલિક વન ઝીરો એટ બોલાવીને એને પહોંચાડવાની વ્યવસ્થા કરો, અને જો એક કરતા વધારે મદદ કરનાર હોય તો પાંચ હજારને ડિવાઈડ કરીને આપવામાં આવે છે. અને વર્ષની અંદર મેક્સિમમ પાંચ વખત એને જે એનો જે ઇનામ છે અથવા તો જેને આપણે કહીએ રિવોર્ડ, તો એ આપવામાં આવે છે. અને દસ વખત કરતા વધારે જો તમે મદદ કરી તો એક લાખ રૂપિયાનું નોમિનેશનમાં તમારું નામ દાખલ થઈ અને એમાં તમને એવોર્ડ મળી શકે છે. આવી યોજનાઓ સારી છે. એના પરિપત્ર પણ વાહન વ્યવહાર વિભાગ ગાંધીનગર તરફથી કરવામાં આવેલો છે, પરંતુ કમનસીબી એ છે કે હજી જોઈએ એટલી જાહેરાત નથી. અને જ્યારે આપણે અત્યારે વાત કરતા ત્યારે લોકોને ઘણાને એવું ખબર પડશે કે આવું હોય છે, એવું એમને પહેલી વખત જાણવા મળતું હોય છે. તો આવી જે રાજ્ય રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની જે સ્કીમો છે એને પૂરી હાઇલાઇટ કરવી જોઈએ, પૂરી જાહેરાત કરવી જોઈએ, માહિતી આપવી જોઈએ. એના માટે ઘણા માધ્યમો છે. સપોઝ કે આજે તમને કહું કે આજે લાયસન્સ મોકલવામાં આવે છે, આરસી બુક મોકલવામાં, કવર ઉપર આપવામાં આવે છે, તમે પ્રિન્ટ કરો ને, પ્રિન્ટ કરીને આપો કે આટલી આટલી રાજ્ય સરકારની સ્કીમો છે, કેન્દ્ર સરકારની સ્કીમ છે, તો પેલાને મેળવનારને પણ ખબર પડશે, પોતે પણ જોઈ શકશે. એ જ રીતે જે હમણાં કાનાબાર સાથે જે કે શોલ્ડર જે છે, હાર્ડ શોલ્ડર લેફ્ટ સાઈડના, પણ એની પાછળ આજે પેલા જે બંબલ બનાવવામાં આવ્યા છે એનું કારણ એક જ છે કે જે હમણાં અકસ્માત થયો એ લેફ્ટ સાઈડથી ઓવરટેક કરતા થયો અને રોડ સ્મૂથ હોવાને કારણે લોકો લેફ્ટ સાઈડથી ઓવરટેક કરે છે. ન કરવા માટે આ road safety meeting, district road safety મિટિંગમાં એક સજેશન કરવામાં આવેલું હતું અને એના આધારે ટ્રાયલ બેઝ ઉપર કરવામાં, એને કારણે વાહનોને ઊભા રહેવા માટેની જગ્યા છે, ઓવરટેક કરવા માટે થર્ડ લેન તરીકે હાર્ડ ઉપર કરવાની મનાઈ છે. અને એને કારણે અત્યારે શું હતું કે જે અત્યારે જે ઓવરટેક કરે છે અને અકસ્માત જે સર્જાય છે એ ઘટાડો લાવવાની જે એને કારણ છે એવું કે એનાથી જોઈએ કે કેટલો કદે ફરક પડે છે. તો આ જે ટેકનોલોજી આવી છે, નવી નવી ટેકનોલોજી આવતી છે, એનો ઉપયોગ થાય અને ખાસ કરીને જે ગોલ્ડન અવર છે, પહેલી કલાક જે અકસ્માત થયા પછી જેને હોસ્પિટલમાં પહોંચાડવામાં આવે તો ચોક્કસ એનો જીવ બચાવી શકાય છે. અને બીજું કે અનફોર્ચ્યુનેટલી એ છે કે કાયદાનો જે જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ અથવા જ્યારે વાત કરીએ છીએ ત્યારે લોકોને એક કાયદો તોડવાનું એક આપણામાં એક ગળથૂથીમાં આવેલું છે, કાયદો કેવી રીતે તોડવો. હેલ્મેટ માટે હાઈકોર્ટે ઘણી બધી ટકોર કરી છે, છતાં પણ તમે જુઓ રોડ ઉપર દસમાંથી બે વ્યક્તિ, ત્રણ વ્યક્તિ જ હેલ્મેટ પહેરેલા હશે, છ થી સાત વ્યક્તિ એવી હશે કે જે હેલ્મેટ વગર ચાલતી. હવે આમાં લોકો જો જાગૃતિ નહીં લાવે તો પોલીસ કે કોશિશ કોઈ નહીં કરી શકે. અને જ્યારે તમે તમારા જીવ માટે જો તમારે એટલી જરૂરિયાત ના લાગતી હોય કે મને કંઈ થવાનું નથી અને હું સેફ છું તો ચલાવો, એનો કોઈ વાંધો નથી. રાજ્ય સરકારને કોઈ ટેક્સ જતો નથી, પણ જાય છે તો જાન તમારો જાય છે. અને જેને પૂછ્યું કે જેણે અકસ્માતમાં જીવ ગુમાવ્યો છે એની ફેમિલી જે છે અથવા એની જે કુટુંબની જે નિરાધાર બને છે અથવા તો જે એની દયાજનક પરિસ્થિતિ થાય છે એ જે ભોગવે છે એને જ ખબર છે. આપણે આમાંથી બોધપાઠ લેવાની જરૂર છે કે ભાઈ બીજા રાજ્યોમાં જે અમલ થાય છે. અને બીજું તમને કહું, Gujarat રાજ્ય ભલે આપણે મોખરા જે મોડલ સ્ટેટ કરતા કહેતની વાત કરતા હોઈએ, પરંતુ ટ્રાફિક અવેરનેસમાં અને ટ્રાફિકના નિયમોના પાલનમાં ઘણા બધા પાછળ છીએ. આપણા કરતા રાજસ્થાન સારું છે, આપણા કરતા મહારાષ્ટ્ર સારું છે. ઇવન તમે નોર્થ ઈસ્ટના સ્ટેટમાં જાઓ તો ત્યાં પણ ટ્રાફિકના નિયમોનું પાલન ઘણી સારી રીતે થાય છે.
પ્રવીણભાઈ, એ જ વાત કે એમણે પણ આ વાત જણાવી કે લોકોમાં કાયદાનું જે ભાન હજુ હોવું જોઈએ, જે સજાગતા તે નથી, કાયદો તોડવામાં લોકો માહિર હોય છે. આ સિવાય તેમણે લાયસન્સ અંગે પણ જે વાત કરી અને જે તેમ પણ જણાવ્યું કે વૈશ્વિક લેવલે વૈશ્વિક કોન્ફરન્સમાં જાઉં છું તો પણ મારે મારું મોં છુપાવવું પડે છે. આ વાત સુધી જ્યાં વાત આવે તો કેટલી ગંભીર પરિસ્થિતિ હોઈ શકે છે?
મારે બે વાત કરવી છે. પહેલી વાત તો એ જે સાહેબે વાત કરી ને કે good Samaritan, good Samaritan very good. એક જમાનામાં ઉચકીને આપણે મોકલી દઈએ, જે શબ્દ હું બોલ્યો નહોતો, ગોલ્ડન અવર, સાહેબ બોલ્યા, બહુ સારું કર્યું. ગોલ્ડન અવર ભૂલી જઈએ હવે આપણે, એ તો જમાનો જતો રહ્યો, બોતેરની સાલનું હતું, અત્યારે તો પ્લેટિનમ મિનિટ્સ આવી ગઈ. એટલે જે મેં વાત કરી ને કોમર્શિયલ ડ્રાઈવર્સને ટ્રેન કરો, એ કરવાની ખાસ જરૂર છે. મારી સાહેબને વિનંતી છે, એ તો ટ્રાન્સપોર્ટની અંદર જ હતા. એની બીજી વાત જે મારે કરવી છે તે એ કે ગુડ સમારિટનને ઇનામ આપીએ આપણે, પણ ગુડ સમારિટન સમજ્યા વગર ઉચકીને રિક્ષામાં નાખે, ગાડામાં નાખે, ખટારામાં નાખે અને ઉચકીને લઈ આવે, એ એલાઉ કરાય નહીં આ જમાનામાં. એટલા માટે કે અત્યારે જે હાઈ સ્પીડ એક્સિડન્ટ્સ થાય છે એની અંદર સર્વાઇકલ સ્પાઇન અને થોરેક્સિક સ્પાઇનના જે ફ્રેક્ચર્સ હોય છે, એ લોકોને ગમે તેમ ઉચકીને નાખે તો જે પેરેલાઇઝ ના હોય એને પેરેલાઇઝ કરી નાખે. એકવીસમાં મેં લખેલું સાહેબને, ગડકરી સાહેબને, કે આ ગુડ સમારિટન તમે જે લાયા છો એ ઘણા લોકોને નુકસાન કરશે, કારણ કે કોઈને સમજણ તો છે જ નહીં કેવી રીતે ઉચકાય, કેવી રીતે ફેરવાય, કેવી રીતે ટર્ન કરાય. એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધી એનું ધ્યાન રાખે, એ આપણે પેદા કરવાની જરૂર છે. દરેકે દરેક ગામડા જે છે એના સરપંચ જે હોય એ લોકોને અથવા ત્યાંના તલાટીને કમ્પલસરી આપણે ફર્સ્ટ રિસ્પોન્ડર ટ્રેનિંગ આપવી જોઈએ કે જેથી કરીને એ લોકો આજુબાજુ પહોંચી શકે. કારણ કે કોકે જઈને એને સીપીઆર આપવાનું, શ્વાસ લેતો રાખવાનું, શોકમાં ના જતો રહે જોવાનું, આ કરાવવાની જરૂર છે, તો જ આપણે જાન બચાવી શકીએ. એક્સિડન્ટ બચાવવા માટે all the A I, artificial intelligence is going to help. આજે આપણે ત્યાં બધા ટ્રકના અને પેલા સામાન ભરે ને એ ખટારાના બધાના એક્સિડન્ટ થાય છે. હવે આપણી પાસે થ્રી સિક્સટી ડિગ્રી કેમેરા આવી ગયા, એ જો આપણે લગાડી દઈએ આ બધા ખટારાઓમાં, ઊંચા વાહનોમાં, તો એના ડ્રાઈવરો એક્સિડન્ટ નહીં કરે. એમને ખબર પડે કે કયો સ્કૂટરવાળો ઘૂસી ગયો છે. આપણે ત્યાં બધા જે મરી જાય છે લોકો અનફોર્ચ્યુનેટલી, તો એ રોકવાનું મોડર્ન જે ટેકનોલોજી છે એનો ઉપયોગ કરવાની જરૂર છે. પણ સૌથી વધારે મારે જે યાદ કરાવવું છે લોકોને, ઇવન ગડકરી સાહેબ એમના લેક્ચરમાં બોલ્યા કે જે લોકોની બિહેવિયર છે રોડ ઉપરની એ બદલાવાની જરૂર છે. લોકોએ પોતે જવાબદાર બનવું પડે, એને માનવું પડે કે આ રસ્તો મારો છે ને મારી જવાબદારી છે, અકસ્માત થાય નહીં અને કોઈ મરે નહીં. અનફોર્ચ્યુનેટલી એ એજ્યુકેશન લાવવાની આપણે કરતા નથી. આપણે બીજા ત્રણ ઈની વાત કરીએ છીએ, એન્જિનિયરિંગ, એન્ફોર્સમેન્ટ, એ બધાની. એજ્યુકેશનની અંદર આપણે આ બિહેવિયર ચેન્જ લાવવાની જરૂર છે લોકોની અંદર. અને that is why junior કેજીથી બાળકોને રોડ પરનું જ્ઞાન આપવાની જરૂર છે એવું માનું છું. તો અકસ્માતો ઘટે અને લોકો મરતા બચે.
સાહેબ, જે તેમણે કહ્યું કે વૈશ્વિક લેવલની જે વાત કરી છે એ મુદ્દે બંનેની પ્રતિક્રિયા જોઈએ છે, કારણ કે કોઈપણ જે નેતાની હોય કે જે સ્વીકારતા હોય તો આ નિવેદન જે વૈશ્વિક લેવલે જઉં છું ત્યારે પણ જે મારે ચહેરો છુપાવવો પડે છે આ બાબતને લઈને, આ કેવી કેટલી ગંભીર બાબત આપની દ્રષ્ટિએ છે?
હું બોલું પહેલા, મને બહુ મને મને બહુ જ ગમ્યું છે કોઈ પણ વ્યક્તિ જ્યારે સ્વીકારે ને કે અહીંયા કંઈક મારી ભૂલ છે, તો જ શક્ય છે, ભૂલ અથવા અશક્તિ, તો જ શક્ય છે કે ત્યાં સુધરે. જો હું એમ વિચારું કે આ તો બધું બરાબર ચાલે છે તો તો સુધરવાનો સવાલ જ ઉભો નથી થતો. એટલે I am very happy about Gadkari sir. He is one of the finest minister I am seeing today in our country કે who is ready to accept his own own weakness. હવે સાહેબ ભલે ભલે.
આ મુદ્દે આપનું શું કહેવું છે? વૈશ્વિક લેવલે જે વાત કરી છે તેમણે,
કાનાબાર સાહેબ એ કહ્યું એ વાત છે, અને ભૂલ સ્વીકારવી એ બહાદુરીનું કામ છે, સામાન્ય માણસથી નથી સ્વીકારાતી અને એમાં પોતાનો ઈગો હર્ટ થતો હોય છે અથવા તો પોતાને નાનપ જેવું લાગતું હોય છે. વૈશ્વિક બાબતની વાત કરીએ આપણે તો આપણે જે હાલમાં જે લાયસન્સ આપવાની પદ્ધતિ છે, કોમ્પ્યુટરાઇઝ છે, કોમ્પ્યુટર ટેસ્ટ ટ્રેક બનાવ્યા છે અને છતાંય એમાં ગોટાળા થતા હોય છે. હવે આ બાબતમાં હજી સ્ટડી કરવાની જરૂર છે. લાયસન્સ આપવાની પદ્ધતિમાં હજી એના કઠોર પરીક્ષા લેવાની જરૂર છે. ઘણા
હજી પણ તેમાં જે એજન્ટ રાજ ચાલી રહ્યું છે એ ચિંતાનો વિષય છે, કારણ કે વડોદરામાંથી પણ અત્યારે એક બાબત સામે આવી છે કે એજન્ટ રાજ એના કારણે ગમે તેને લાયસન્સ જે આપી દેવા ટ્રેકમાં એ કેવી રીતે કરવું, આ એક ચિંતાનો વિષય છે. બારવડ સાહેબ,
બાબત પર આવું છું, જે હાર્ડ કરવાની જરૂર છે એમાં જે અત્યારે જે તમને કહું કે બીજા કન્ટ્રીની અંદર મેં જોયું છે કે તમારે લાયસન્સ જોઈતું હોય તો એનો સિલેબસ છે, બે અઢી મહિનાનો કોર્સ છે અને રિટન પરીક્ષા છે. એવું નથી કે લર્નિંગ લાયસન્સમાં તમે પંદરમાંથી નવ પ્રશ્નોનો જવાબ આપ્યો અને તમે પાસ થઈ ગયા.
બીજું પાર્કિંગ, how to park, એના માટેનો પણ એક ટેસ્ટ લેવાય છે. એના માટે ઓરલ પેલા ટેસ્ટ તમને પાર્ક કરતા શીખવાનું હોય છે અને એમાં પાસ થાવ પછી તમને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે, એટલે ત્રણ ટેસ્ટ લગભગ લેવાતા હોય છે. આપણે ત્યાં એવું નથી. આપણે ત્યાં ફક્ત અને ફક્ત એક ખાલી લાયસન્સ, એક સિલેબસ તમને આપી દે, આવડી ગયા પ્રશ્નોનો જવાબને તમે નવ પ્રશ્નો જવાબ આપો એટલે પાસ થઈ જાઓ અને બાકીનું ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકમાં છે. પણ ઘણી નાની નાની બાબતો હોય છે, ક્યાં ઓવરટેક કરવું જોઈએ, ક્યાં ના કરવું જોઈએ, કેવી રીતે વાહન પાર્ક કરવું જોઈએ. આ એ બાબતો નાની છે, પરંતુ અકસ્માત માટે ઘણી વખતે કારણભૂત થતી હોય છે. આપણે ત્યાં હું માનું છું કે દરેકે આવો ટેકનોલોજી નવો ઉપયોગ કરવામાં આવે, પણ જ્યાં સુધી આપણામાં ઈમાનદારી નહીં હોય ત્યાં સુધી આ સિસ્ટમને કરપ્ટ કરશે જ કરશે. અત્યારે જે સિસ્ટમ આવી છે લાયસન્સ માટેની, લોકોને શીખવું નથી અને સામાન્ય રીતે પૂછતા હોય છે કે ભાઈ મને લાયસન્સ વગર ટેસ્ટે આપે એવું કે શોધી આપો ને. એટલે આપણી જે શોર્ટકટની જે પદ્ધતિ છે ને એમાં પણ બદલાવ લાવવાની જરૂર છે. અને જો બધા શીખીને જશે તો પછી ક્યાં કરપ્શનનો પ્રશ્ન છે, ક્યાં તમારે એજન્ટની જરૂર પડે? પણ એવું નથી થતું. અને જે મેં એમ કહ્યું કે એડિટ માટેની જે આપેલી છે પાવર આપેલા છે એ પણ એને નાબૂદ કરવા છે કોમ્પ્યુટરાઇઝેશન. તો આવી નાની નાની બાબતો ધ્યાનમાં ન આવે તો એક સારો વર્ગ જે ડ્રાઈવર જે છે એ ખબર શીખેલો નીકળશે. બીજું આપણે પોતે વિવેક રાખવાનો છે. હવે જ્યારે નવી નવી ગાડીઓ આવે છે અને જ્યારે એમાં એનો જે ઉપયોગ કરવાનો છે એમાં ઘણી રીતે ઉછાછડાપણું આવતું હોય છે અને અકસ્માતો નોતરતા હોઈએ છીએ.
હમ જી
વૈશ્વિક લેવલે જોઈએ તો અકસ્માતો બીજા રાજ્યોની બીજા દેશોમાં ઘણા ઓછા છે ને એ લોકો જાગૃત છે. આપણે ચાઇનાની વાત કરું તો બે હજાર પાંચની વાત કરું, બે હજાર પાંચમાં ત્યાં વાર્ષિક ફેટલ એક્સિડન્ટ પંચ્યાસી હજાર થતા હતા, આપણે ત્યાં નેવું હજાર થતા હતા. અને એ વખતે ચાઇનાએ જોયું કે ભાઈ પંચ્યાસી હજાર અને સોરી પંચ્યાસી હજાર આપણે India માં થતા, નેવું હજાર ચાઇનામાં થતા. એણે જોયું કે આપણા આજે અકસ્માતો ઘટાડવો જોઈએ, એને ધીરે ધીરે ઘટાડ્યા. અને જ્યારે આપણે પંચ્યાસી માંથી નેવું, નેવું માંથી એક લાખ ને બાર હજાર ને પછી છેલ્લે આપણે અત્યારે એક સડસઠે પહોંચી ગયા, જ્યારે ચાઇનામાં ઘટ્યા છે. એટલે ઘણી વખતે એવું કહેવામાં આવતું હોય છે કે આપણે ત્યાં વસ્તી વધારો છે, તો વસ્તી વધારો ત્યાં પણ છે, છતાંય ત્યાં અકસ્માતો ઓછા છે અને આપણા કરતા વાહનો ત્યાં વધારે છે. પછી બીજી વખતે બીજી વાત એવી કે લોકશાહી છે, વોટિંગ છે અને એને કારણે વોટ બેંકને કારણે નારાજ ના કરે લોકોને. તો એનો બીજો જવાબ છે કે તમારે અમેરિકામાં પણ લોકશાહી છે, ત્યાં વોટિંગ થાય છે, છતાંય અકસ્માતો થતા નથી. તો આ લોજિક જે આપણે કહીએ છીએ કે ભાઈ આપણે ત્યાં શક્ય નથી, શક્ય આપણે ત્યાં છે. આપણે ત્યાં પોલિટિકલ will જોઈએ, સ્ટેટ લેવલે એનું અમલીકરણ કરવું જોઈએ અને લોકોએ પણ સાથે સાથે જાગૃત થશે તો જ આમાંથી અકસ્માતો ઘટશે, અન્યથા આમાં વધારો.
ચોક્કસથી લોકો જાગૃત હમ લોકો જાગૃત થશે એ જ મહત્વનું છે આ બાબતમાં. કામ તો કરશે સરકાર, પણ નિયમો લાવશે, પરંતુ આપણે કેટલા જાગૃતથી આપણે વાહન ચલાવીએ છીએ ત્યારે આપણામાં કેટલું નોલેજ છે ડ્રાઇવિંગ બાબતનું અને અન્ય બાબતનું, કારણ કે ચિંતાનો વિષય છે આટલા બધા અકસ્માત થાય અને તેમાં પણ જે અઢારથી ચોત્રીસ વર્ષની વય જૂથના છે સાહીઠ ટકા લોકો જેટલા પણ મૃત્યુ પામે છે તેમાંથી સાહીઠ ટકા અઢારથી ચોત્રીસ વર્ષના, અઢારથી પાંત્રીસ વર્ષની આપણે વાત કરીએ એટલે કે યુવાઓ કે જે ખાસ કરીને મૃત્યુ પામે છે અને એટલા જ માટે ચિંતાનો વિષય વધુ બની જતો હોય છે. ત્યારે જ મુદ્દે ચર્ચા કરી ચર્ચામાં મારી સાથે જોડાયા પ્રવીણભાઈ કાનાબાર અને સાથે જ જયંત બારવાડિયા, બંનેનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.